કચ્છ એક અંતરિયાળ વિસ્તાર છે, સરહદી વિસ્તાર છે અને સરહદી વિસ્તાર માટે આમ પણ રાજાશાહીમાં આપણે બેક સાઈડમાં અરવિંદભાઈ જાસુ ને, તમે કચ્છી છો પણ અત્યારે સમગ્ર ગુજરાત અને સમગ્ર વિશ્વમાં તમારા પ્રવાસ હોય છે, ત્યારે મહારાવ મદનસિંહ બાવાએ જ્યારે વિલીનીકરણ કચ્છનું કર્યું ત્યારે એમણે એક શરત મૂકી હતી કે અમારી કચ્છની પ્રજા ભોળી છે, એ સીધા જે છે એ લીટીમાં ક્યારેય આવી નથી, એની બોલી અલગ છે, એની સંસ્કૃતિ અલગ છે, એટલે અમને વિશેષ દરજ્જો મળવો જોઈએ. અને એ બધા નાગાલેન્ડને અલગ અલગ વિસ્તારમાં મળેલા, જમ્મુ કાશ્મીરને મળેલો છે, એમ કચ્છમાં પણ આપણે સી સ્ટેટનું રાજ્ય બન્યું.
બરાબર.
પછી જે છે આપણી નબળી નેતાગીરીના કારણે આપણે સાહેબ મુંબઈનો જિલ્લો બનાવી દીધો, અહીંયાથી 1000 કિલોમીટર તમારે પ્રશ્ન છે.
હા, બિલકુલ
પછી ત્યાંથી જે આખી અમદાવાદનું જે આખી આખું ત્યાંની ભાષા, ત્યાંનું કલ્ચર, આપણે કચ્છ કોઈ દિવસ સૌરાષ્ટ્ર હજી થોડુંક લાગુ વળગે આપણે, એટલે પછી આપણે જે છે અમદાવાદ આપણે ગુજરાતનો જિલ્લો બનાવી દીધો.
બિલકુલ.
તો ફૂટબોલની જેમ જે કચ્છને ઉછાળી ઉછાળીને ફેંકવામાં આવે છે તેમાં જવાબદાર કોણ, પ્રજા કે પછી નબળી નેતાગીરી?
નેતાગીરી તો કચ્છની બિલકુલ છે જ નહીં. અમને આવા તો કેટલા બધા અનુભવ થયા છે.
જી
આપણા જે નેતાઓ છે ને એ ચાપલુસી જ કરે છે.
જી.
એ લોકો ઉપર લેવલે કાંઈ કહી જ નથી શકતા. ઓલરેડી આમ તો સરકારમાં બધા જ ધારાસભ્યો લગભગ અત્યારે રિમોટ જથી ચાલે છે. ઇવન મુખ્યમંત્રી પણ રિમોટથી ચાલે છે. એટલે હવે બીજું તો આપણે નીચેના લેવલના રાજકારણીઓને શું કહીએ?
જી
ઘણી વાર આપણા કેટલા બધા એવા મિત્રો છે, આપણે એને સાચું કહીએ તો બિચારા હસે.
જી.
<laughs> તો હવે એ એમ કે યાર અરવિંદભાઈ શું કરીએ, અમે તો સુખી થયા છીએ, તો હવે અમારાથી છે ને ઉપર બહુ કહેવાશે નહીં, નહીંતર અમે તો તમારી જ કેટેગરીમાં આવી જશું.
જે વાત હે. જી. અરુણભાઈ, એવું થાય કે તમે ઘણીવાર તમારા વિડીયો બેબાકપણું જે છે તમારું, ધમકીઓ ને એવું બધું કંઈ આવે છે, મીઠી ધમકીઓ કે પછી આડી અવળી જે છે એ પરોક્ષ રીતે પણ કંઈ એવું આવે?
ઘણી બધી ધમકીઓ આવી ચૂકી છે, પણ હું એ લોકોને એક જ વસ્તુ કહું, ઘણા છે ને પોતે જાતે ધમકી ના દે, એ નીચેથી કેવડાવે, વાયા વાયા કેવડાવે.
વાયા વાયા, બરાબર.
તો હું એમ કહું કે જે માણસને ધમકી દેવી છે ને એ સીધે સીધા આવો તો હું મારા પ્રશ્નો એમને કહું.
જી.
જો તમે સાચા, તમને કોઈ કહેવામાં આવી છે કે
એટલે મારે એ જાણવું છે અરવિંદભાઈ કે તમને સરકારથી વાંધો છે, સિસ્ટમથી વાંધો છે કે એ લોકો જે પરફેક્ટ જેને કામ કરવા માટે આપણે મૂક્યા છે નથી કરતા? એટલે કારણ કે લોકો એમ જ માને છે, આજે કોઈ પણ તમે પ્રશ્નો પડતો એમ જ સમજે કે તમે દેશ વિરોધી કામ કરો છો. આજે તમે ભારતીય જનતા પાર્ટીને કે નરેન્દ્રભાઈ મોદીની અમુક નીતિને કારણે જો તમે એને કદાચ વાત કરશો તો સીધા લોકો તમને એ સ્થિતિ ઉપર લઈ જશે કે તમે દેશ વિરોધી પ્રવૃત્તિ કરો.
હા
તો આ બધું જે છે એ મગજમાં કઈ રીતે ઠસાવવામાં આવ્યું છે?
ના, આમાં શું છે, સિસ્ટમનો કોઈ વાંક જ નથી. આને આ મોદી સાહેબ આપણા ગુજરાતના સીએમ હતા ત્યારે કેવું ગુજરાત ચાલતું હતું, એક નંબર ચાલતું હતું, નહીં કરપ્શન, એવું ટાઈમ ટુ ટાઈમ બધા કામ થાય, વન વિન્ડો સોલ્યુશન.
જી
આજે ઉદ્યોગ કચ્છમાં કેવી રીતે આવ્યા? તો એમને ઓન the spot પરમિશનો બધી મળી હશે ત્યારે ને. અને અત્યારે તો ઉદ્યોગપતિઓ આવે છે તો ચંપલો ઘસાઈ જાય છે, સરકારી પ્રશાસનમાં કોઈ કામ જ નથી કરતા. સાહેબના જ બે સ્વરૂપ થઈ ગયા.
જી.
સાહેબ જ્યારે ગુજરાતના સીએમ હતા ત્યારે એક નંબર ગુજરાત હતું.
તો એ જ સાહેબ જ્યારે પીએમ બન્યા ત્યારે નીચે આટલું કાં નબળું પડી ગયું? તો સાહેબની પકડ ક્યાંક ઢીલી થઈ ગઈ ને? સાહેબને નીચે કહેવું જોઈએ ને કે આ નહીં ચાલે, હું આવું છોડીને ગયો તો આવું કાં નબળું થઈ ગયું તમારે?
અરવિંદભાઈ, તમે જે વાત કરી પ્રમાણે મોદી સાહેબને તો ગુજરાત જ્યારે હતા ત્યારે સ્ટ્રોંગ કર્યું, જ્યારે એ મહામંત્રી હતા ત્યારે સંગઠનનું કામ કર્યું, પછી જ્યારે કેશુભાઈની સરકારને પછી આપણે અહીંયા ભૂકંપ પછી સરકાર ઉપર થોડાક જે છે માછલા ધોવાણા, બીજેપીની સીટું ગઈ અને પછી જે છે નરેન્દ્રભાઈને લઈ આવો, એ બધી વસ્તુ આપણે ભૂતકાળની છે. પણ જ્યારે એ કચ્છ આવતા ત્યારે એના બે શબ્દો હતા, યા તો એ કે હું અહીંયા ભૂતકાળમાં જન્મી ગયો છું અને અથવા તો હું આવતા જન્મમાં હું કચ્છમાં જન્મીશ. એનો આ કચ્છ પ્રત્યેનો પ્રેમ જે છે એ પ્રેમ એના શબ્દોમાં તો ઘણો બધો દેખાય છે. જ્યાં જ્યાં પણ વિદેશના પ્રવાસમાં જશે ત્યારે કચ્છને યાદ કરશે, કચ્છીમાં કંઈક બોલશે. પણ વાસ્તવિકતા શું છે? કચ્છ તમને લાગે છે કે આટલા બધા ઉદ્યોગો હોવા છતાં પણ રોડ રસ્તા, જેમ કે નગર, શક્તિસિંહ ગોહિલનો એક શબ્દ મને યાદ આવે છે, નગર કે નળ, ગટર અને રસ્તા, આ પ્રાથમિક બેઝિક નીડ છે. પછી આરોગ્ય આવશે, શિક્ષણ આવશે, બાગ બગીચા, તમારું આરોગ્ય, આ બધી જ વસ્તુ જે છે એને લઈને તમે સંતુષ્ટ છો?
બિલકુલ અત્યારે નથી. અત્યારે આપણે જોવા જઈએ ને તો સાહેબે જ્યારે ભૂકંપ પછી જે કચ્છને ડેવલપમેન્ટ કર્યું ને એ એક નંબર વખાણવા લાયક છે.
જી.
જ્યારે આજે રણ ઉત્સવ જે ચાલુ થયો ને સાહેબ,
તો વર્લ્ડ બેંકનો રૂપિયો હતો એટલે
જો ત્યારે તો એ લોકો જે કેવી રીતે કર્યું એ સાહેબને ખબર હોય, બહારથી એટલો બધો પૈસો આવતો હતો ને સાહેબે ડેવલપમેન્ટ કરી દીધું. પણ સાહેબ એક ઉદાહરણ આપું કે જ્યારે કચ્છની અંદર લિગ્નાઇટની ખાણો બંધ થઈને જે એક સમય એવો લાગતો હતો ને કે કચ્છમાં મંદી આવી જશે, તો એ સમયે મોદી સાહેબે રણ ઉત્સવ ચાલુ કરી અને કચ્છનો આખો ટ્રેક બદલાવી નાખ્યો, ટુરિઝમ ઉપર લઈ ગયા.
જી, જી, વાહ.
તો બહુ સરસ આ કામ કરેલું છે. પણ અત્યારે હું એમ કહું કે કચ્છની નેતાગીરી જુઓ કે કચ્છની સિસ્ટમ જુઓ, એ લોકોને કચ્છ સાથે કાંઈ જ લેવા દેવા નથી. કચ્છમાં અત્યારે એટલા બધા ખનીજ, એટલી બધી સંપત્તિ પડી છે ને, લૂંટવા સિવાય કોઈ કામ જ નથી કરતું અત્યારે.